જસદણમાં પેટા ચૂંટણીને લઈને પ્રચારના ધમધમાટ વચ્ચે ભાજપ દલિત મતદારોને રીઝવવામાં લાગી ગયો છે. ભાજપના દલિત આગેવાનોએ જસદણમાં ધામા નાખ્યા છે અને દલિત મતદારોની બહુમતી છે તેવા વિસ્તારમાં બેઠક કરી આ નેતાઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ખાસ કરીને શંભુપ્રસાદ ટુંડિયા અને રાજકોટ ગ્રામ્યના ધારાસભ્ય લાખાભાઈ સાગઠિયા જસદણમાં છે, તેમજ દલિત મતદારોને રીઝવવાના પ્રયાસ તેમણે શરૂ કર્યા છે. આ વિશે વાત કરીએ સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, ભાજપના દલિત આગેવાનો દલિત મતદારોને રીઝવવા મેદાને ઉતર્યા છે, શું વધુ વિગતો?
બિલકુલ સોનલ, જે પ્રકારે વાત કરવામાં આવે છે જસદણ પેટા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના જે મોટા દિગ્ગજ નેતાઓ છે તેમના અત્યારે જસદણમાં ધામા નાખવામાં આવ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો જસદણના અલગ અલગ વિસ્તારમાં અત્યારે જે ભાજપ અને કોંગ્રેસ છે તે પ્રચારમાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે જ સવારના સમયે જે બાળકો છે, નાના નાના ભૂલકાઓ જેમને શિક્ષણ લેવાનું હોય છે, તેઓ બાળકો અત્યારે જે ભાજપના ઝંડા અને રમકડા સાથે પ્રચાર કરતા જોવા મળ્યા હતા. સાથે સાથે જે કુંવરજી બાવળિયાની વાત કરવામાં આવે તો ગઈકાલે કુંવરજી બાવળિયા વિરુદ્ધ જે લખાણ લખાણા હતા જસદણ પંથકમાં, તેને લઈ અને ચૂંટણી પંચ અને જે પોલીસ છે તેમાં ફરિયાદ નોંધાઈ અને પોલીસે હાલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. બીજી તરફ જોવા જઈએ દલિત મતદારો વિસ્તારમાં જે પ્રચાર માટે ભાજપના આગેવાનો જસદણમાં શંભુ પ્રસાદ ટુંડિયા અને રાજકોટના એમએલએ લાખા સાગઠિયા સહિતના જે આગેવાનો છે તે પણ અત્યારે જસદણ પહોંચ્યા છે અને જે મતદારો છે તેમને રીઝવવા માટે અલગ અલગ વિસ્તારોમાં પ્રચાર માટે અત્યારે જે નેતાઓ છે તે પ્રચાર માટે નીકળી ગયા છે. જી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.